વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ એટલે કે હ્યુમન સિસ્ટમ અપડેટિંગ પ્રોગ્રામના યુટ્યુબ ચેનલ વાઇટલ ફોર્સ શ્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી શ્રી ભાઈ શ્રીના પ્રણામ. શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. આપણા વાઇટલ ફોર્સ જાગરણના સાધકોને અમે લગભગ અહીંયા એક ધ્યાન કરાવ્યું જ હતું કે પિતૃઓ અને જે આપણા સુરાપુરાઓ છે એને શાંત કરવા માટેનું એક ધ્યાન તો આપણે કરાવેલું જ હતું. છતાંય આજ જે લોકો અહીંયા સેમિનારોમાં નથી આવ્યા અને જે ઘરે છે એ લોકો જે પણ પ્રકારના દોષ હોય એના માટેનું એક અમાસના દિવસે એટલે કે 2 તારીખે દિવસ દરમિયાન ગમે ત્યારે ધ્યાન કરી શકે છે. એના માટે એક આ ઓડિયો અમે વિડીયો મોકલી રહ્યા છીએ. જે લોકો સર્વ પિતૃ અમાસના દિવસે બધી જ પ્રકારના પિતૃઓનું શમન કરવા માટે અને શાંત કરવા માટે સર્વ પિતૃ અમાસનું શ્રાદ્ધ થાય છે. આપણે આ એક મેડિટેશન દ્વારા આપણે સર્વ પિતૃઓનું શ્રાદ્ધ કરશું એવા ભાવ સાથે આ વિડીયો અને ગાઈડેડ મેડિટેશન લોન્ચ કરવામાં આવી રહ્યું છે. તો સર્વ સાધક મિત્રો અને આ જોનાર લોકો આનો પૂરો લાભ લે. સર્વપ્રથમ દિવસ દરમિયાન અમાસના દિવસે એટલે 2 ઓક્ટોબર જે અમાસ છે ત્યારે જે ભાઈ બહેનો હોય, કારણ કે આ ધ્યાન બધા જ કરી શકે છે, પોતાના ઘરે જ્યારે સમયની અનુકૂળતા હોય, સવાર, બપોર, સાંજ યા રાત્રે આ મેડિટેશન કરી શકે છે. બસ અડધી કલાક સુધી કોઈ ડિસ્ટર્બ ન કરે, તમે એનું ધ્યાન રાખજો. બસ બીજી કોઈ જ કેર કરવાની નથી. શાંતિથી ખુરશી ઉપર, સોફા ઉપર, પલંગ ઉપર યા નીચે જમીન ઉપર આસન પાથરી અને બેસી જાઓ. સર્વપ્રથમ 1 મિનિટ ભસ્ત્રિકા પ્રાણાયામ કરો. જે આપણે ભસ્ત્રિકા પ્રાણાયામ કરાવીએ છીએ, આવો 1 મિનિટ સુધી કરો અને પછી શ્વાસને શાંત થવા દો. મન શાંત થશે. જ્યારે પણ તમારું મન શાંત થઈ જાય ત્યારે તમારું ધ્યાન તમારી સીટની નીચે, એટલે જે આપણું મૂલાધાર ચક્ર છે, આપણી જે બેઠક વ્યવસ્થા છે, બેઠક વ્યવસ્થાની નીચે ધ્યાન લગાવો કે જે ખુરશી ઉપર કે જમીન ઉપર કે આસન ઉપર તમારી સીટને સ્પર્શ થાય છે એ જગ્યા ઉપર તમે ધ્યાન લગાવો અને કલ્પના કરો કે તમે એક કાચના બાજટ ઉપર બેઠા છો યા એક કાચની ખુરશી ઉપર બેઠા છો યા તમે જેની ઉપર પણ બેઠા છો એ કાચની વસ્તુ છે, તમે બી રહે છો, તમે એની ઉપર બેઠા છો. અને હવે કલ્પના કરો કે તમે જે બાજટ યા ખુરશીની નીચે ઉપર બેઠા છો એની નીચે બે દીવા બળે છે. બે દીવાની તમને ગરમાહટ મહેસૂસ થાય છે, તમને એની હૂંફ આવે છે, તમને આનંદ આવે છે. ધીમે ધીમે તમારું મન શાંત બને છે અને બે દીવાની કલ્પના કરી અને તેમાં એકાગ્ર બને છે. અને હવે એ દીવામાંથી લાલ પ્રકાશ નીકળે છે, જે તમારી કાચનો બાજટ યા કાચની ખુરશી હોય એની નીચે લાલ પ્રકાશનું અજવાળું ફેલાઈ રહ્યું છે. તમે એને જોઈ રહ્યા છો. તમને હવે તમારી સીટની નીચે, બાજોટની નીચે યા ખુરશીની નીચે લાલ પ્રકાશ દેખાઈ રહ્યો છે. એ લાલ પ્રકાશ તમારી સિસ્ટમમાં દાખલ થાય છે. સીટની નીચેથી કમર, તમારા હિપ્સ, હાથળ, ગોઠણ, આખા પગ, પેટ, છાતી, પાછળનો સ્પાઇન, ખભા, બે હાથ, બે બાજુ, બે હાથની કોણી, બે હાથના કાંડા, હથેળી અને આંગળા, બે હાથના, ગરદન, ચહેરો, ગાલ, હોઠ, નાક, આંખો, કપાળ, લમડા અને આખું માથું લાલ કલરથી રંગાઈ ગયું છે. તમને આખા શરીરમાં લાલ પ્રકાશ દેખાઈ રહ્યો છે. અને એ લાલ પ્રકાશની તીવ્રતા હવે વધી રહી છે. તમારા માથાની ઉપરથી એ લાલ પ્રકાશ ઉપર જઈ રહ્યો છે અને તમારા માથાની ઉપર થોડેક ઊંચે એક પ્રકાશિત ગોળો છે, સ્ટાર છે, એની અંદર આ લાલ કલર ટચ થાય છે. આ લાલ કલર ટચ થાય છે એક પ્રકાશિત ગોળાની અંદર. આપણે એને સૂર્ય પણ કહી શકશું અથવા એક સ્ટાર, એક ગોળો છે.
લાલ પ્રકાશનો મતલબ થાય છે કે તમે એ ગોળાને રિક્વેસ્ટ કરો છો કે મને મારા પિતૃઓની શાંતિ માટે મને શક્તિ આપો, એવું તમે ભાવ કરો છો અને મનમાં પ્રાર્થના કરો છો. તમારી જેવી પ્રાર્થના પૂરી થાય છે તો તમારા માથા ઉપર રહેલો જે ગોળો છે, જે સૂર્ય જેવો લાગે છે ચમકતો, એમાંથી એક લાઇટ નીકળે છે અને છેક બ્રહ્માંડમાં જાય છે ઉપર, અને તમારી ઉપર એક અનંત ગેલેક્સી છે અને ગેલેક્સીના સેન્ટરમાં આ ગોળાનો પ્રકાશ ટચ થાય છે. એટલે કે તમારી એપ્લિકેશન, તમારી અરજીને કેરી ફોરવર્ડ કરવામાં આવે છે, ફોરવર્ડ કરવામાં આવે છે પરમ સત્તા સાથે. પરમ સત્તા એને સાંભળી રહ્યા છે. તમારું ધ્યાન ગેલેક્સીના સેન્ટરમાં છે. તમને એક વિશાળ ગેલેક્સી દેખાઈ રહી છે, આકાશગંગા. તમને ગેલેક્સીનું હમિંગ પણ દેખાઈ રહ્યું છે, સંભળાય છે. અને ગેલેક્સીના સેન્ટરમાં જે સ્ટાર છે એમાંથી એક વ્હાઇટ પ્રકાશ ચમકતો નીચે આવે છે અને સૂર્ય ઉપર પડે છે, જે તમારા મગજ ઉપર, તમારા માથા ઉપર જે ગોળો છે એમાં પડી રહ્યો છે. અને એ ગોળામાંથી એક સિલ્વર ગોલ્ડન કલરની સોનેરી ઉર્જા નીકળે છે, જેનો વરસાદ તમારી ઉપર થઈ રહ્યો છે. ગેલેક્સીના સેન્ટરમાંથી સફેદ પ્રકાશ આવે છે અને એ સૂર્ય એટલે કે ગોળા ઉપર પડે છે અને ગોળામાંથી જે પ્રકાશ બહાર આવે છે સોનેરી કલર તમારા માથા ઉપર થઈ અને આખા શરીરમાં ફેલાઈ અને છેક નીચે પગના તળિયા થઈ અને જમીનના ગર્ભમાં, જે પૃથ્વીના ગર્ભમાં જે લાવારસ છે ત્યાં સુધી પહોંચે છે. ગેલેક્સીના સેન્ટરમાંથી આવતો સફેદ પ્રકાશ જે સૂર્ય ઉપર પડે છે, સૂર્યમાંથી આવતો ગોલ્ડન પ્રકાશ તમારા શરીરમાં થઈ આર પાર જઈ અને છેક પૃથ્વીના સેન્ટર લાલ લાવારસ સાથે ઉપર પડે છે. આ ચેનલ ચાલુ થઈ ગઈ છે અને તમે શાંતિથી આને જોઈ રહ્યા છો અને મહેસૂસ કરો, તમે બ્રહ્માંડની એક ચેનલ બની ગયા છો. અને જુઓ અને માણો અને શાંત બની જાઓ. આકાશગંગાનું સેન્ટર, એની નીચે સૂર્ય, એની નીચે તમે પોતે, તમારી નીચે પૃથ્વી અને એની નીચે પૃથ્વીનું સેન્ટર. ત્યાં સુધી આ પ્રકાશ નીચે આવી રહ્યો છે. તમારા લાલ પ્રકાશથી પૃથ્વી, આખી પૃથ્વીની અંદર એ લાલ સોનેરી પ્રકાશ ફેલાઈ રહ્યો છે. પૃથ્વી હીલ થઈ રહી છે. પૃથ્વીની અંદર રહેલી કોઈ પણ શક્તિઓ જે તમારા માટે ઉપદ્રવકારી હતી એ બધી હીલ થઈ રહી છે અને તૃપ્ત થઈ રહી છે એવા ભાવ સાથે. તમારા કોઈ પિતૃઓ હોય, તમારા કોઈ સુરધનો હોય, જ્યાં નાગદોષ હોય, કોઈ પણ પ્રકારની નેગેટિવ શક્તિઓ કે જે તમારા જીવનમાં અંતરાય કરતી હોય એ બધી જ પૃથ્વીના અંતર્ગત આવે છે. એટલે તમે પૃથ્વીને હીલ કરશો એની સાથે સાથે એ તમામ જે એન્ટિટી છે બધી એ તૃપ્ત થતી રહેશે. બસ એવા ભાવ સાથે તમે થોડીક વાર બેસી રહો. ભાવ કરો કે અંતરિક્ષમાંથી, ગેલેક્સીના સેન્ટરમાંથી, પરમ સત્તામાંથી આવતો સફેદ પ્રકાશ સૂર્ય ઉપર પડે છે. સૂર્યમાંથી આવતો ગોલ્ડન પ્રકાશ તમારી ઉપર પડે છે અને તમારી અંદર થઈ એક બીમ, એક થાંભલાની જેમ થઈ તમારી નીચે નીકળી અને પૃથ્વીના પેટાળમાં જાય છે અને આખી પૃથ્વીમાં એ ફેલાય છે. આખી પૃથ્વી હીલ થઈ રહી છે. આ દ્રશ્યની કલ્પના કરી અને તમે એને જુઓ અને મહેસૂસ કરો. ભાવ સાથે કલ્પના કરો કે પૃથ્વી આખી હીલ થઈ રહી છે અને જે કાંઈ માગ્યાવાળી એન્ટિટીઓ એટલે કે જે કાંઈ પરિબળો હતા તેને તેની હિસ્સો મળી રહ્યો છે. પૃથ્વી હીલ થઈ રહી છે એવા ભાવ સાથે બેસી રહો અને જે એક હમિંગ સંભળાય છે એને સાંભળ્યા રાખો. ભાવ સાથે કલ્પના કરો કે પૃથ્વી આખી હીલ થઈ રહી છે અને જે કાંઈ માગ્યાવાળી એન્ટિટીઓ એટલે કે જે કાંઈ પરિબળો હતા તેને તેની હિસ્સો મળી રહ્યો છે. પૃથ્વી હીલ થઈ રહી છે એવા ભાવ સાથે બેસી રહો અને જે એક હમિંગ સંભળાય છે એને સાંભળ્યા રાખો.
શાંતિથી બેસી રહો. આખી પૃથ્વી તમારી એનર્જીથી હીલ થઈ રહી છે. તમે એક હળવાશનો અનુભવ કરી રહ્યા છો. જે પણ નીચલા સ્તરના પરિબળો છે, જેને તમારી પાસે કશીક અપેક્ષા હતી, તેવા તમામ પરિબળો શાંત બની રહ્યા છે એવો ભાવ કરો. મનમાં એક શાંતિના ભાવ સાથે પૃથ્વીની અંદર એનર્જી જઈ રહી છે, આખી પૃથ્વી હીલ થઈ રહી છે એવા ભાવ સાથે શાંતિથી બેસી રહો. લમ. આખી પૃથ્વી ગોલ્ડન પ્રકાશથી પ્રકાશિત થઈ રહી છે એવા ભાવ સાથે, હૃદયના ભાવ સાથે બેસી રહો. ગેલેક્સીના સેન્ટરમાંથી સફેદ પ્રકાશ આવી રહ્યો છે, સૂર્ય ઉપર પડી રહ્યો છે અને સૂર્યમાંથી ગોલ્ડન પ્રકાશ તમારા માથા ઉપર થઈ, શરીરમાં થઈ, ઠીક નીચે પૃથ્વીના પેટાળમાં જઈ રહ્યો છે. તમે એને જોઈ રહ્યા છો, તમે કલ્પના કરી રહ્યા છો, ઇમેજિનેશન કરી રહ્યા છો. તમે ભાવ કરો કે પૃથ્વી આખી હીલ થઈ રહી છે. લમ. લમ.
ગેલેક્સીના સેન્ટરમાંથી આવતો સફેદ પ્રકાશ જે સૂર્ય ઉપર પડી રહ્યો છે. કલ્પના કરો કે સૂર્ય ઉપરનો ગોલ્ડન પ્રકાશ તમારા માથા ઉપર થઈ અને આખી બોડીમાં જઈ રહ્યો છે. તમારી આખી બોડી ગોલ્ડન કલરની થઈ રહી છે અને થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, કલ્પના દ્વારા જોઈ રહ્યા છો, અને એ ગોલ્ડન પ્રકાશ છેક પૃથ્વીના ગર્ભ સુધી પહોંચી ગયો છે અને આખી પૃથ્વી હીલ થઈ રહી છે. તમને હૃદયની અંદર આનંદ આવી રહ્યો છે, હળવાશનો અનુભવ થઈ રહ્યો છે. હવે એક ભાવ કરો કે હે પૃથ્વી માતા, તારા માથે મેં અનાજ, પાણી ઘણું બધું લીધું છે અને કદાચ ચૂકવણું મારું બાકી રહી ગયું હશે. પૃથ્વીના દેવતાઓ, જળચર, ભૂમિગત જે કાંઈ એવી એન્ટિટીઓ છે કે જે જાણે અજાણે મેં એનો ઉપયોગ કર્યો હોય યા તેઓ મને સહાયભૂત થયા હોય અને મારા જીવનને ટકાવી રાખવા માટે તેઓ કારણભૂત બન્યા હોય, તો તેમાં તમામ જાણી અને અજાણતા તમામ પરિબળો શાંત થાવ, શાંત થાવ, શાંત થાવ, શાંત થાવ. ઓ તમને દેખાય છે, તમે કલ્પના કરી શકો છો કે પૃથ્વી આખી હીલ થઈ ગઈ છે અને હવે એ તૃપ્ત બની ગઈ છે.
એટલે તમારી એનર્જી પૃથ્વીમાં હવે જતી નથી, અટકી ગઈ છે, કારણ કે પૃથ્વી હીલ થઈ ગઈ છે, તૃપ્ત બની ગઈ છે અને તમને આશીર્વાદ આપી રહી છે. તમારી અંદર આવતા નેગેટિવ ભાવો બંધ થઈ ગયા છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, આનંદ અને ઉત્સાહનો વધારો થઈ રહ્યો છે. પોઝિટિવ એનર્જી તમારી અંદર વધી રહી છે એવો ભાવ કરો. આખા શરીરમાં સફેદ એનર્જી અને ગોલ્ડન એનર્જી વધી રહી છે અને ઇન્દ્રધનુષી રંગ, જે સાત રંગો છે, જાની, વાલી, પીનરા, એ પણ તમને દેખાઈ રહ્યા છે અને તમારું જીવન બહુ સુંદર, ખુશનુમા અને આનંદદાયક બની રહ્યું છે. આ ભાવ સાથે તમે થોડીક વાર બેસી રહો. અને 3-4 મિનિટ બેસ્યા પછી આંખો હવે તમે ખોલી શકશો. જ્યારે પણ તમારી અનુકૂળતા હોય ત્યારે તમે આંખો ખોલી શકાય છે. ધન્યવાદ.